હાય મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત નોકરી જવા માટે તૈયાર થઈ ગયો છું. તમે જોઈ શકો છો, એકદમ મારી આ નેમ પ્લેટ પણ લગાવેલી જ છે. તો મિત્રો, હું સમર જ્વેલર વિસનગરમાં જોબ કરું છું અને મિત્રો, મારો નોકરીનો જવાનો ટાઈમ છે 9:30 વાગે. તો મિત્રો, હું ઘરેથી એકદમ મસ્ત 9 વાગે નીકળી જાઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો, થોડા ટાઈમ હું નોકરી જવા માટે નીકળી જઈશ.
નોકરી થોડા લેટ જો, આ સગડી બગડી અને તે વોચ કરાવવાની.
લ્યો મિત્રો,
નકર બધીશું એમ.
તો મિત્રો, નોકરીનો ટાઈમ થઈ ગયો, પણ આ પાછું નવું એક લફરું આવી ગયું છે કે ભાઈ, ગેસની સગડી એકદમ સળગતી નથી, તો એ પણ રિપેર કરવા જવું પડશે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો, સગડી એકદમ સળગતી નથી. ઘરે થોડું મથ્યા પણ એકદમ ચાલુ ના થઈ. તો મિત્રો, વિસનગર જવું પડશે. તો હું થોડી વારમાં હવે હેતલને લઈને વિસનગર જઈશ, કારણ કે નોકરી પણ થોડો લેટ જઈશ, કારણ કે ઘરનું કામ બી કરવું પડતું હોય છે મિત્રો. તો નોકરીની સાથે સાથે ઘણું બધું કામ પણ કરવાનું હોય છે મિત્રો. તો હવે થોડી જ વારમાં હું નીકળીશ વિસનગર સગડી રિપેર કરાવવા માટે. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે નોકરીમાં પણ મોડું થઈ ગયું છે, કારણ કે હવે ગેસ પણ બંધ થઈ ગઈ છે સગડી, તો કારણ કે રાંધવું બી પડશે. હું તો નોકરી જતો રહીશ મિત્રો, પણ ઘરના લોકોને પણ ખાવા માટે જોશે, તો મિત્રો, એ પણ કામ કરવું પડશે. તો થોડો નોકરી લેટ જઈશ, પણ એ પણ થોડી એકદમ હેતલના સાથે લઈ જઈશ અને જોડે રહીને એકદમ સગડી રિપેર કરાવીશ. લેડમાં મોડું થાય યાર, પછી મારી નોકરી એક તો પેલા પંચિંગનો ટાઈમ હોય ને, એક તો યાર કેટલું લેટ થવાનું કે મારે દર વખત. તો મિત્રો, તમે જોઈ શકો, એકદમ હેતલે પણ મસ્ત થેલીમાં સગડી ભરી દીધી છે અને એકદમ વિસનગર જઈએ છીએ ભાઈ. એકદમ સગડી રિપેર કરાવશું, પછી નોકરી પર જઈશું. તો મિત્રો, બાઇક લઈને નોકરી જવાનું હોય છે તો મિત્રો, હેલ્મેટ ફરજિયાત પહેરવું પડે છે, કારણ કે આરટીઓનો પણ નિયમ છે અને મિત્રો, અમારી કંપનીમાં પણ રૂલ્સ છે કે હેલ્મેટ વગર અમે જઈએ તો એકદમ ફાઇન થાય છે. તમે જોઈ શકો છો, હેતલ પણ મસ્ત મારા પાછળ બેસી ગઈ છે સગડી લઈને. તો થોડા ટાઈમ અમે વિસનગર પહોંચી જઈશું મિત્રો. કન્ટિન્યુ વીડિયો ચાલુ જ છે.
પટેલના જેવા કરમ ધર્મના લેખ છે.
તો મિત્રો, અમે આવી ગયા છીએ એકદમ વિસનગર ગેસની સગડી રિપેર કરાવવા માટે. તો મિત્ર, ગેસના લગતું કંઈ કામ હોય તો ભાઈ અમે આવીએ છીએ અહીંયા ગોપાલ gas service, Visnagar bus stand, MN college road ઉપર જ છે. તો વર્ષોથી ભાઈ ત્યાં જ અમે ગેસની સગડીનું કંઈ કામકાજ કરાવીએ છીએ. તો સગડી લઈને આવી ગયા છીએ એકદમ મસ્ત ગોપાલ ગેસ સર્વિસમાં. તો સગડી પણ અમારી રિપેર એકદમ મસ્ત થઈ રહી છે. ભાઈ, તમારે નવી સગડી સગડા જોઈતા હોય તો પણ તમને અહીંયા મળી જશે ભાઈ ગોપાલમાં. તો થોડી જ વારમાં મસ્ત સર્વિસ થઈ જશે સગડીની. ભાઈ, ઝડપ કરી આલજો મારા ભાઈ જેમ બને, કારણ કે નોકરી જવાનું મારા મોડું થાય મારા ભાઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ બસ સ્ટેન્ડ આવી ગયા છીએ. સગડી એક બાજુ રિપેર થઈ રહી છે અને હજુ થોડી વાર ઊભો રહીશ અને થોડી જ વારમાં પાછું નોકરી પણ જવાનું છે મિત્રો. તો બધા જ કામ એક સાથે કરવાના હોય છે અને પણ બધું સાચવવું પડતું હોય છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એકદમ બસ સ્ટેન્ડવાળો અમારે MN college road. જો તમે પણ વિસનગરના હો તો તમે પણ વિસનગરનું લોકેશન એકદમ મસ્ત રીતે જોઈ શકો છો મિત્રો. તો આ વિડીયો તમારા સુધી પહોંચે તો મિત્રો, મારો વિડીયો લાઈક, ફોલો અને શેર કરજો. તો મિત્રો, ગેસની સગડી રિપેર થઈ જશે તો થોડો ટાઈમ લાગશે, ત્યાં સુધી આવ્યા ગયા છે. એકદમ મસ્ત અમારે એકદમ મસ્ત સેન્ટ લેવું હતું થોડું, તો અંતરની દુકાન પર પણ આવી ગયા છીએ. તો થોડી જ વારમાં એકદમ થોડું સેન્ટ લઈ લેશું. અને મિત્રો, વિડીયો કન્ટિન્યુ મારો ચાલુ જ છે, તો જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, તમે પણ વિસનગરના હોય ને ખરેખર તમને પણ પરફ્યુમનો સેન્ટનો શોખ હોય તો ખરેખર તમે પણ આવી જજો એકદમ વિસનગર બસ સ્ટેન્ડ અને બાજુમાં MN college road પર છે ગુજરાત પરફ્યુમ. તો ખરેખર તમને પણ એકદમ મસ્ત અહીં એકદમ સુગંધીદાર સેન્ટ મળી રહેશે. અમારો ભાઈ એક નાનો બેઠો જ છે એકદમ મસ્ત રીતે. તો મિત્રો, પરફ્યુમ પણ લઈ લીધું છે અને આવી ગયો છું એકદમ. કેતલ મારી સાથે હતી, કારણ કે વારંવાર આવવાનું થતું નથી. એકદમ મસ્ત મસ્ત એને પણ દાબેલી ખવડાવવા માટે લઈને આવી ગયો છું, કારણ કે મારે તો શનિવારનો ઉપવાસ છે, ખાવાનું નથી, પણ સાથે હતું તો એને પણ એકદમ મસ્ત મોકો મળ્યો છે, તો આજે એને પણ મસ્ત એવી દાબેલી ખવડાવી દઈશ. તો મિત્રો, મસ્ત એના સાથે જ બેસ્યો છું, કારણ કે દાબેલી ખાઈ રહી છે હેતલ અને હું પણ એના સાથે બેસ્યો છું, કારણ કે મારે તો નથી ખાવાનું, શનિવારનો ઉપવાસ છે. તો મિત્રો, એકદમ મસ્ત મારી પ્યારી એકદમ પત્ની હેતલ, એને હું ખૂબ જ એકદમ મસ્ત રાખું છું. અને છોકરાઓને સાથે લાયા નથી, કારણ કે ગેસની સગડી લાવવાની હતી સાથે, તો છોકરાઓ તો સ્કૂલમાં ગયા છે અને વંશુ એકલો ઘરે રમે છે.
તો મિત્રો, નોકરી અને જવાબદારીની સાથે એકદમ મસ્ત મસ્ત હેપી હેપી જીવન જીવીએ છીએ મિત્રો, તમે જોઈ શકો છો. અને એકદમ મસ્ત રીતે રહીએ છીએ મિત્રો. તો એકદમ મસ્ત બધા વ્યવહાર, તહેવાર, અવસર પ્રસંગમાં બધામાં હાજરી આપીને એકદમ નોકરી પણ કરું છું અને એકદમ મસ્ત ફેમિલીને પણ સાચવું છું મિત્રો. તો તમે પણ તમારા ફેમિલીને ખૂબ જ એકદમ મસ્ત પ્રેમ કરતા રહેજો. અને બીજું કે આજે હું પણ જે વિડીયો બનાવું છું એમાં પણ એનો મને પૂરેપૂરો સપોર્ટ મળી રહે છે મિત્રો, કારણ કે એના સપોર્ટ વગર તો હું કંઈ ના કરી શકું. તો એકદમ મારા ફેમિલીનો પણ મને એક જ ફૂલ દમ એકદમ મસ્ત સપોર્ટ રહે છે વિડીયો બનાવવામાં. તો મિત્રો, સગડી રિપેર થઈ રહી છે અને મારે વધારે મોડું થઈ જશે. તો મિત્રો, હેતલને અહીંયા રાખું છું, થોડી વાર હું સગડી લઈને ઘરે જશે અને હું હવે જઉં છું નોકરી પર, કારણ કે મારે બી એક કલાક લેટ થઈ ગયું છે. કારણ કે નોકરી પર પણ ટાઈમ મને ફરજ એકદમ આપણે બજાવવી પડે છે, કારણ કે ત્યાં પણ મારી જરૂર છે, કારણ કે ત્યાં પણ બીજું કોઈ ખાસ કરીને છે નહીં, તો મારી હાજરીની પણ ત્યાં જરૂર છે મિત્રો. તો ટાઈમસર ત્યાં પણ મને કંઈ કામ હોય તો અડધો કલાક કલાકની રજા મળી રહે છે. તો મિત્રો, આપણે જોબ કરતા હોય ત્યાં પણ આપણે ક્યારેય એકદમ નોકરીનો દુરુપયોગ ના કરવો જોઈએ મિત્રો. ખોટા બહાના કાઢીને પણ આપણે ટાઈમ ના બગાડવો જોઈએ. તો મિત્રો, હવે જઈ રહ્યો છું એકદમ નોકરી પર. મિત્રો, તમે જોઈ શકો છો, હું આવી ગયો છું એકદમ અમારી સમર જ્વેલરીના આગળ જ આવી ગયો છું મિત્રો. તો મિત્રો, તમે પણ વિચાર્યું છે કે હું સામો જોબ કરું છું. તો મિત્રો, હું વિસનગર પાલેડ રોડ પર આવેલી વિસનગરની એકદમ સોના ચાંદી માટેની એકદમ ફેમસ છે અમારી સમર જ્વેલરી. તો હું એમાં સેલ્સમેન તરીકે જોબ કરું છું મિત્રો. તો મિત્રો, પંચિંગ કરવાનું હોય છે, તો આજ તો લેટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, 11:16નું મારું પંચિંગ થયું છે મિત્રો આજ તો. તો મિત્રો, હેલ્મેટ પહેરીને આવું છું તો બાલ બાલ એકદમ મસ્ત વળાવી દીધા છે અને મારા શોરૂમમાં અંદર જતો રહીશ. અને બીજું મિત્રો, અમારે અહીંયા મોબાઈલ એલાઉડ નથી, તો હું મોબાઈલ લોકરમાં મૂકી દઈશ. તો રાત્રે 7, 7:30 વાગ્યા સુધી મોબાઈલ પણ મળશે નહીં મિત્રો. છતાં પણ હું આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું, જોબ પણ કરું છું અને ફેમિલીને પણ એકદમ મસ્ત રીતે સાચવું છું. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે એકદમ સમર જ્વેલરીમાં આવી ગયો છું. અમારે એકદમ રૂમ છે, એના અંદર આવીને થોડો વિડીયો પૂરો કરી રહ્યો છું, કારણ કે અંદર તો વિડીયો હજુ હું ઉતારતો નથી મિત્રો, કારણ કે પરમિશન લીધેલી નથી. તો મિત્રો, આજે તમે જોયું છે, નોકરીનો ટાઈમ પણ સાચવવાનો હતો. એક બાજુ મારે તો શનિવારનો ઉપવાસ હતો, જમવાનું નહોતું, પણ મિત્રો, ઘરના લોકોને જમવાનું હતું ને ગેસની સગડી સળગતી નથી, તો મિત્રો, રાંધવાનું પણ હતું, તો એ કામ પણ કરવું જરૂરી હતું. તો મિત્રો, નોકરીમાં લેટ થઈ ગયો કલાક જેવું, તો સગડી પણ એકદમ રિપેર કરવા લાવ્યો, સાથે રહ્યો, હેતલને બેસાડી છે અને હેતલ સગડી રિપેર કરાવીને ઘરે જશે અને હું આવી ગયો છું મારી નોકરી પર મિત્રો. તો મિત્રો, ખરેખર જો તમારે પણ મારી સમર જ્વેલરી જોવી હોય તો મિત્રો, થોડા ટાઈમમાં અંદર હું સમર જ્વેલરીનો આખો વીડિયો બનાવવાનો છું. તો મિત્રો, મારા વીડિયો જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખજો. અને જો મિત્રો, તમને મારા વીડિયો ગમતા હોય તો મિત્રો, મારા વીડિયો લાઈક, ફોલો, શેર અને મારી ચેનલ છે મારી જીવન સંગીની, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને ખૂબ જ સપોર્ટ આપજો. તો મિત્રો, અવનવા વીડિયો લઈને હું આવતો રહીશ. જય માતાજી, બાય.